આજના વિડીયોમાં તો આપણે નવરાત્રી વિશે 5 ગુજરાતી વાક્યો લખવાના છે, તો બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્ર સુધી શેર કરી દેજો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. navratri vishe 5 vakyo. સૌથી પહેલાં આપણે હેડિંગ આપી દઈશું એકદમ સારા અક્ષરમાં, navratri vishe 5 vakyo. તો આ હેડિંગ આપી દીધું છે એકદમ સારા અક્ષરમાં, navratri vishe 5 vakyo. તો મિત્રો તમે પણ મારી સાથે વાક્યો લખજો. ચાલો લખવાની શરૂઆત કરીએ. પહેલું વાક્ય લખીએ, નવરાત્રિ એક મોટો હિન્દુ તહેવાર છે. નવરાત્રિ વિશે એક વાક્ય આપણે લખ્યું છે, તેનું વાંચન કરીએ. નવરાત્રિ એક મોટો હિન્દુ તહેવાર છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 2, જે 9 રાત અને 10 દિવસ સુધી ચાલે છે. નવરાત્રિ વિશે વાક્ય નંબર 2નું વાંચન કરીએ. જે 9 રાત અને 10 દિવસ સુધી ચાલે છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 3, આ તહેવારમાં આપણે માતા દુર્ગાની પૂજા કરીએ છીએ. વાક્ય નંબર 3, આ તહેવારમાં આપણે માતા દુર્ગાની પૂજા કરીએ છીએ. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 4. તો મિત્રો, તમે પણ મારી સાથે વાક્યો લખતા જ જજો અને વાંચતા જજો. તો વાક્ય નંબર 4 લખીએ નવરાત્રિ વિશે. લોકો રંગીન કપડાં પહેરીને ગરબા અને દાંડિયા રાસ રમે છે. નવરાત્રિ વિશે વાક્ય નંબર 4 છે, તેનું વાંચન કરીએ. લોકો રંગીન કપડાં પહેરીને ગરબા અને દાંડિયા રાસ રમે છે. ત્યાર પછી લખીએ વાક્ય નંબર 5. તો વાક્ય નંબર 5 છે, આ તહેવાર એટલે કે નવરાત્રિ, આ તહેવાર ખરાબ શક્તિઓ પર, આ તહેવાર ખરાબ શક્તિઓ પર સારી શક્તિઓની જીતની યાદ અપાવે છે. નવરાત્રી વિશે વાક્ય નંબર 5 છે, તેને વાંચીએ. આ તહેવાર એટલે કે નવરાત્રિ ખરાબ શક્તિઓ પર સારી શક્તિઓની જીતની યાદ અપાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે navratri vishe 5 vakyo લખ્યા, ત્યારબાદ તેને વાંચીને સમજ્યા. તો મિત્રો, તમે પણ વિડીયોની અંદર જોઈને પાંચે પાંચ વાક્યો લખી લેજો. તો મિત્રો, આજનો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેજો. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.